રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું. મિત્રો, આપણે જે ગાયો વેચવાના છે તેની અંદર વીસ હજારની કિંમતવાળી પણ ટોપ ક્લાસ ક્વોલિટીની ગાય છે, તો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, વીડિયો પસંદ આવે તો અત્યારથી વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. પચાસ હજારથી વધારે પશુપાલક મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર જોડાઈ ગયા છે. મિત્રો, હું વિડીયોની શરૂઆત કરું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે તમે પણ તમારી ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવા માંગતા હોય આપણી યુટ્યુબ ચેનલની અંદર, તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મને મોકલી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. હાલમાં મિત્રો, નંબર એકની વાત કરીએ તો જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. જો કોઈ ભાઈને પસંદ આવે તો કિંમત, સરનામા સહિતની માહિતી પશુપાલક મિત્રએ આપણને આપી નથી, પરંતુ જો કોઈ ભાઈને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર મૂકી દઉં છું, તો લેવા ઈચ્છુક મિત્રોએ ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો સંપર્ક કરી લેવો. ત્યારબાદ મિત્રો, નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આ ગાયને વેચવાની છે. મિત્રો, માત્ર ને માત્ર વીસ હજાર કિંમત રાખેલ છે, જેમાં પણ કોઈ ભાઈને, કોઈ પશુપાલક મિત્રને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી અને આ ગાય આપવાની છે. પશુપાલક મિત્રો, આ ગાયની આગલી માહિતીની વાત કરીએ તો સરનામું છે, તાલુકો છે માતર અને જિલ્લો છે ખેડા. માત્ર વીસ હજાર કિંમત છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન પર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો સંપર્ક કરીને આ ગાયની ખરીદી કરી શકો છો. મિત્રો, હાલ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા ગ્રુપોમાં, તમારા મિત્રો અને તમારા ગ્રુપો સુધી શેર કરવાનું ભૂલતા નહીં.